Bardoli પાલવાડા ઔદિચ્ય બ્રાહ્મણ સંચાલિત એકસો પંચ્યાસીમી શિવનામ સ્મરણ સપ્તાહનો કેદારેશ્વર મંદિર ખાતે પ્રારંભ થયો. બારડોલીમાં વસવાટ કરતા સિદ્ધપુર સંપ્રદાયના યજુર્વેદી બ્રાહ્મણ કુળના પાલવાડા અશેષ ઔદિચ્ય બ્રાહ્મણ દ્વારા સંચાલિત પરંપરાગત એકસો પંચ્યાસીમી અખંડ શિવનામ સ્મરણ સપ્તાહનું બારડોલી કેદારેશ્વર મંદિરના મુકામે આજથી પ્રારંભ થયો. સૃષ્ટિના સમસ્ત જીવોના કલ્યાણ અર્થે ગત એકસો ચોર્યાસી વર્ષોથી યોજાતી આવેલી અખંડ શિવનામ સ્મરણ સપ્તાહની આગવી વિશેષતા અને આકર્ષણ રહ્યું છે. સન અઢારસો ઓગણચાલીસના વર્ષથી શરૂ થયેલી સપ્તાહ દરમિયાન જનોઈ અને પીતાંબરધારી બ્રાહ્મણો પોતાના ઈષ્ટદેવ ભગવાન શિવજીના વિવિધ નામોનું, મંત્રોનું ઉચ્ચારણ કરે છે અને અન્ય કોઈ શબ્દોને અવકાશ નથી એવી સપ્તાહની એક જપાત્મક યજ્ઞ સાથે સરખાવતા અધિષ્ઠાતા તથા કર્તકીય અધ્વર્યુ દ્વારા આ પ્રકારની અખંડ સપ્તાહ હાલ ભારત વર્ષમાં એકમાત્ર બારડોલી મુકામે યોજાય છે. જે મુજબ જણાવ્યું હતું, સપ્તાહનો પ્રારંભ બારડોલીના બ્રાહ્મણ ફળિયા વિસ્તારમાં આવેલા જાગનાથ મહાદેવ મંદિર મુકામેથી શિવજીની પંચમુખી પ્રતિમાને વાજતે ગાજતે શોભાયાત્રા યોજી બારડોલીના રામજી મંદિર મુકામે થઈ યાત્રા કેદારેશ્વર મંદિર મુકામે પહોંચે છે. માર્ગમાં આવેલી સંરક્ષણી માતાની ડેરી મુકામે પ્રાર્થના બાદ કેદારેશ્વર મંદિરના વેદના મંત્રોચ્ચાર સાથે પંચવદન પ્રતિમાનું સંચલિત સ્થાપન કરવામાં આવે છે. અભિમંત્રિત કરેલા મંડપમાં જનોઈ અને પીતાંબરધારી બ્રાહ્મણો સિવાય અન્ય માટે પ્રવેશ નિષેધ રખાય છે. બાર ગામોના સમૂહમાં વસવાટ કરતા પાલવાળા બ્રાહ્મણો સપ્તાહના દર્શન અચૂક કરતા હોય છે. એક માન્યતા મુજબ દર્શનાર્થીઓ દ્વારા સંકલ્પ લઈ લીધેલો સ્વાસ્તિક માનવતા બધાની મનોકામના અચૂક પૂર્ણ થાય છે. એક અઠવાડિયા સુધી ચોવીસ કલાક મુજબ ચાલતી સપ્તાહમાં શ્રદ્ધાળુઓ, દાતાઓ બ્રહ્મભોજન કરવાનો લાભ પણ લેતા આવ્યા છે. એકસો પંચ્યાસીમાં વર્ષમાં પ્રવેશેલી વડીલો પાર્જિત સંસ્કાર ઉજાગર કરતી સપ્તાહનું અનેરું આકર્ષણ જણાયું છે.
જી નમઃ પાર્વતી પતયે હર હર.
ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. નમસ્કાર. લોકા સમસ્તા સુખિનો ભવંતુ. જન કલ્યાણ હિતાર્થે જન કલ્યાણ સુખાય. આ આગામી એકસો પંચ્યાસી વર્ષની શિવ નામ સ્મરણ સપ્તાહ જન કલ્યાણ હિતાર્થે બારડોલી અશેષ બ્રાહ્મણ ઔદિચ્ય બ્રાહ્મણ અશેષ ના બ્રાહ્મણો વૃંદો આજે એકસો પચ્યાસી વર્ષની જૂની પ્રણાલી પ્રમાણે આ સપ્તાહ કરી રહ્યા છે. આ સપ્તાહનો મૂળ હેતુ લોકોના કણકણમાં, જીવમાં, દરેક રાષ્ટ્રમાં, આ સમસ્ત બ્રહ્મમાં દરેક જીવનું કલ્યાણ થાય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અને પરમાત્માની અનુકંપા પ્રાપ્ત થાય, દરેક જીવમાં ધર્મની ભાવના સંચરે અને દરેકના જીવનનું કલ્યાણ થાય એ હિતાર્થે આ બારડોલી ઔદિચ્ય બ્રાહ્મણ અશેષના પ્રાટંગણમાં એટલે શ્રી કેદારેશ્વર શિવ નામ સ્મરણ સપ્તાહ એટલે કે અખંડ નામધૂન. આમ તો શ્રી લખુભાઈ દ્વારા આમ તો પાંચસો વર્ષની ઉપરની જ આ સપ્તાહ થઈ છે, પણ એકસો પંચ્યાસી મૂળભૂત શરૂઆત થઈ છે. તો આજના બીજા દિવસે શ્રાવણ વદ દસમને વાર બુધવારને દિવસે આપણે અશેષના પ્રાટંગણ એટલે કે સપ્તાહ મંડળનું આયોજન કર્યું છે. આ એકસો પંચ્યાસી વર્ષની સપ્તાહ બ્રાહ્મણ સમાજ કરી રહ્યું છે દરેક બ્રાહ્મણોના કલ્યાણ માટે, દરેક જીવના કલ્યાણ માટે. શ્રાવણ મહિનામાં શ્રાવણ વદ અમાસના છેલ્લા અઠવાડિયાથી સાત દિવસ સતત આ સપ્તાહ થઈ રહી છે. અને અમારા અમારા અધિષ્ઠાતા શ્રી કાર્તિકભાઈ અધ્વર્યુ, અધિષ્ઠા સહ અધિષ્ઠાતા શ્રી સનતભાઈ વ્યાસ, અમારા જે અશેષના પ્રમુખ શ્રી દેવ અજયભાઈ અધ્વર્યુ, ટ્રસ્ટ પ્રમુખ શ્રી દેવર્ષિભાઈ જોશી અને અમારા કન્વીનર શ્રીભાઈ કન્વીનરભાઈ સ્નેહલભાઈ પાઠક અને અમારા ખજાનચી શ્રી અમારા હર્ષભાઈ એવા અને અને અમારા ખજાનચી શ્રી પરેશભાઈ અધ્વર્યુ, અમારા બાળ ગોપાળ બ્રાહ્મણો તથા વૃંદો દરેકના ખભા ખભા મિલાવી આ બારડોલીની ઐતિહાસિક એવી કર્મભૂમિ સરદારની ભૂમિમાં આ આ સપ્તાહ થઈ રહી છે. આ સપ્તાહનું આદેશ્ય જનકલ્યાણનું છે. દરેક કણમાં ભક્તિ આવે, દરેક જનનું કલ્યાણ થાય એવા આ વૃંદની આ સપ્તાહ થઈ રહી છે. ભગવાન શ્રી ભોળાનાથ કેદારેશ્વર એમની બધી જ મનોકામના પરિપૂર્ણ કરે. અસ્તુ. ભારત માતા કી જય. નમઃ પાર્વતી પતયે.